લોકસભા 2024ની ચૂંટણી 7 તબક્કામાં યોજાઈ હતી, જેનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. દેશભરમાં ચૂંટણી પરિણામને લઈને જબરદસ્ત ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારતમાં ઈવીએમ દ્વારા જ મતગણતરી કરવામાં આવે છે, પરંતુ આ વચ્ચે તમને જણાવીશું કે મતગણતરી થયા બાદ ઈવીએમનું શું થાય છે. તો જ્યારે કાઉન્ટિંગ પૂર્ણ થઈ જાય છે ત્યારબાદ ઈવીએમને ફરી સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે, કારણ કે નિયમ અનુસાર કાઉન્ટિંગના 45 દિવસો સુધી ઈવીએમને ત્યાં જ રાખવા પડે છે. ત્યારબાદ અન્ય સ્ટોરમાં શિફ્ટ કરવામાં આવે છે. અહીંથી જ પછી તેનો ઉપયોગ અન્ય ચૂંટણીઓમાં કરવામાં આવે છે. ઉપરાંત સૌથી મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે એક ઈવીએમમાં લગભગ 2000 જેટલા જ મત પડી શકે છે. જ્યારે આટલા વોટ પડે છે ત્યારે મશીનમાં બીપ થાય છે, ત્યારે ખબર પડે કે ઈવીએમમાં તમામ વોટ પડી ગયા છે. બાદમાં EVM મશીન બદલવામાં આવે છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે મતગણતરી પૂરી થયા બાદ રિટર્નિંગ ઓફિસર ઉમેદવારની હાર જીતનું એલાન કરે છે. આજ ઓફિસર દરેક ઉમેદવારને મળેલા વોટનો ડેટા રિઝલ્ટ શીટમાં નાખે છે. બાદમાં પરિણામની જાહેરાત થાય છે.